What else at this point? સેવન કે વજશે મોત હો जितना ख्याल देव ने मेरा रखा है उतना ख्याल तो मेरे पापा ने भी कभी मेरा नहीं रखा मेरी यही चिंता है कि देव को वो सारी खुशी मिले जिसका वो हकदार है और कैसे मिलेगी देव खुशी हां हम देख आगे बढ़िए पंडित जी आप उधर से किए पंडित जी आप उधर से किए पंडित जी अच्छा आप आ गए मैं आपसे किधर आ रही थी आगे आगे बताओ आगे बताओ आगे बताओ हम तो बस को गए देखो चुरेला बच्चा हम तो वाला आ छोड़ते पता है पड़ते पगाओं में हम सखेरे हमने सरपंच को मारा कि तुम्हारी वाली दान ना दे वो चुरेला को मत खा ले मत खा चुरेला ओह अली जी मैं जानू इंसान इराहू इराहू डरते थे પંડિત

जी, ये जानकी है जिसकी शादी और इसने उसकी से है। है। तुम्हारी तो तुमारी तरह। तुमारी तरह। मैं ही तो मिलने के लिए होगी ऐसी પતંગ લૂટવા બેઠો છો લે પતંગ લૂટવા બેઠો હે તો હું કો લૂટવા બેઠો હે હું કો લૂટવા બેઠો પતંગ એટલે ઓલું શું કેવાય નોમ તો આવડતું હોય છે ને એનું હે ઉગલા નોમ તો આવડે ને તને वीडियो ना क्या है न मित्र हाँ ये है शिवा लाइव क्या है आप कौन बनता था जो मित्र शिवा शिवा बताए ले मचलाए

છે છે રાઠોડ રંજીત ના ના ભાઈ બંધ અમે જે અમને ના આવડે અમાર ગામમાં નિયમ અમને ખરાબ કર્યો છે પાહો કાલ ભાઈ મીટિંગ થવાની આપણે કાલ ભાઈ કાલ પાઈ મીટિંગ થવાની હું છે કણ આપણે ભાઈ ઓગડે ઓગડે કાલ મીટિંગ છે આપણે બધે ગેનિક બેન બધે આબાર આપણે જવાનું થાય બધી ગોમ સભાન હોય ને લઈ જવાનું થાય અરે બેણા

ઓરિયલ માન મંદિર બનાવે છે મિત્રો જો ખાસમાં જબર દેખાય લે રે બિંદે જો ખાસમાં જબર દેખાય કણ સેન એક કરતો આવ્યો એ માતાજી સનરા ઘર આગે આવે છે બધે

અમાર ભરવાની જરૂર નહી મિત્ર કે અમાર ભરી નાખી લાયસન્સ વાળો હવે નેકળવાની વાન નહી અમે હતા લાઈક કરતો હા કે અમાર સિંગર છે તો ઓળખતો તો લાઈક કરી હા લાઈક આ સિંગર છે મિત્ર ખાલી તો લખે તો આપણો બાઈ જાય હા તો લખશે તો અમારા બંગો આવી જશે આપણે એમ ના સુપર સિંગર છે જબરદસ્ત ગીત ગાય છે અમાર ગામનો મિત્ર તમે કોઈ દર લાઈવ ના કરો દરરોજ લાઈવ કરો વિડીયા દરુજ ડેલી નાખવાના ક્યાં

જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો આપડે આજ તો લાઈવ એમ ગન્યા છીએ મિત્રો હા મિત્રો આજ તો મિત્રો દેખાડે હા છે આપડો એમ કે

આ જો સંજો બંકો ટેલર લઈને જાય રહ્યો છે આ આપણું સ્પ્લેન્ડર છે જીરો આઠસો એકાવન આપણી સ્પ્લેન્ડર લવર ખોટા ફસાદ જે થી લેવા દેવાના લાખ રૂપિયા ભરાવા કે સરપંચ માં નિયમ ભાવ કન્યા છું લાખ રૂપિયા તો ગોમ પર દર વાર ઘાટવાનો નવો કાયદો ઘાટવાનો ખાલ તો કે નહી બેન ઓગડે આપડે કાયદ દિવસે જવાનું થતું નહીં પણ આ તો ચેટ થઈ જાય જઈ જઈ નાખો આપડે કે અમાર ગોમ ના મિત્રો જોઈ લો દાદાજી પૈસા ને <laughs> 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 <laughs>

મોમા ધણી રોમા ધણી આ જોડે ચાલવા રખે બે હપોંટ કર ગયા હા સુ એ વર અમારા બે બોલ દે બે બોલ માટી લાગે

కగెిలే బ఼్ాద్ బాన్ మ్దథిద్ గన్టరాissible చురు ఐన్ ప్గాదగ్

સ્ટેટ ઓફ બ્રહ્માડા Nasa apan ko ang ni Garage Mitro, Mahakali Corto Service Point. Apan ko ang ni si Garage. Ulol, Bipul Banco. Bipul na?

जो डॉक्टर ने कहा था लेना डॉक्टर ने कहा नहीं लेना है जो सेन विक्रम ठाकुर जो लागे हैं सेन विक्रम ठाकुर शेक नहीं शेक नहीं सेन विक्रम ठाकुर चिल्ला देना जो तो मेरा लाखों ना विहत करे करो ए

ડાન્ચ લૉન્ચિંગ કલર થેન્ક યુ બાય ચશ્મા લગાવો ને સર ચશ્મા નહી મિત્ર ચશ્મા લગાવ તો મેં બૂમ પાડવા અચ્છા આવત હૈ ગ્લેટરી મારી લાબલી લાઈક લે ક્યો કોણ દે આવતે આપડા કોડિયલ મંદિર જોયેલા મિત્રો દેખાડીએ હાઈડ્રો આવ્યો તું બોલો હું એક મિનિટ આ પટ્ટો ભેંસ આવજો હું એમ કરું લ્યો પટ્ટો આવજો દે ઓય લાકડી જાવજો લાલા ઓ બોતરો તો ના દે કે લાકડી આવી જ આવશે આ હા હા આઈ ગઈ આઈ આ હીરો આમ કઈ કઈ ના થમું